હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે આપણે એકદમ સરસ વેજીટેબલ સૂપ બનાવવાના છીએ. બહુ જ સરસ Tasty એવું vegetable pasta soup. Thumbnail check કરીને આવ્યા હશો તો ખ્યાલ આવી જ ગયો હશે. આ સૂપ બહુ સરસ લાગતું હોય છે, Tasty લાગતું હોય છે. તો બધા ફ્રેન્ડ્સ જોડાય એટલે આપણે બનાવવાનું શરૂ કરીએ. થોડુંક ગળું ખરાબ છે એટલા માટે હેન્ડલ કરી લેજો પ્લીઝ. બધા ફ્રેન્ડ્સ જોડાય એટલે આપણે શરૂ કરીએ બનાવવાનું. અહીંયા મેં લોહી એમ કે પેન ગરમ થવા માટે મૂકી દીધું છે. આ રીતેનું નોનસ્ટિક પેન લીધેલું છે. તમે એ રીતની પેનનો ઉપયોગ કરી શકો અથવા તમારી પાસે જે કોઈ પણ હોય એ વાસણ, મોટું વાસણ લઈ શકો. જોઈ શકો તે મોટું એક કઢાઈ લીધેલી છે. થોડુંક એક તેલ ઉમેરી દઈશું. ખાલી થોડુંક એક જ તેલ ઉમેરવાનું છે, 1થી 1.5 ચમચી જેટલું જ. આપણું તેલ એકદમ સરસ થઈ ગયું છે. તો હવે આપણે વઘાર શરૂ કરી દઈશું.
જોઈ શકો, આ રીતે મેં અહીંયા ડુંગળી અને લસણ બંને એક સાથે ઝીણા ઝીણા ચોપ કરીને લીધેલા છે. આ રીતેનું લેવાનું છે ડુંગળી અને ટમેટા. તમે અલગ અલગ પણ ઉમેરી શકો, પણ હું ચોપ કરતી હતી તો બંને સાથે જ ચોપ કરી લીધેલા છે અને બંને ઉમેરી દેવાના છે એક સાથે. જોઈ શકો, અવાજ બરાબર આવી રહ્યો હશે. અત્યારે શિયાળામાં એમ કે આ પ્રકારના સૂપ ખાઈએ તો સરસ લાગતા હોય છે, એટલા માટે હું રેગ્યુલર શિયાળામાં સૂપ બનાવતા રહીએ. આજે મને એમ થયું કે ચાઇનીઝ સૂપ જ બનાવીએ, પણ થોડુંક અલગ બનાવીએ. પાસ્તાવાળું સૂપ બનાવશું તો બહુ સરસ લાગશે એમ, એટલા માટે હું અહીંયા આ સૂપ બનાવું છું. આ રીતે તમે જુઓ તો આપણે હાઈ ફ્લેમ પર, હવે ગેસની ફ્લેમ હાઈ કરી દીધી છે મેં. હાઈ ફ્લેમ જ પર આપણે આ રીતે શેકવાના છે ડુંગળી અને લસણ, અને બહુ સરસ સ્મેલ આવી રહી છે. જોઈ શકો તમે, આ રીતે શેકશું. બરાબર અવાજ આવી રહ્યો હશે, દેખાઈ રહ્યું હશે બરાબર. એકદમ સરસ લાગતું હોય છે આ પ્રમાણે સૂપ બનાવશો ને તો મંચાવ સૂપ પણ સારું લાગતું હોય છે. એ જ રીતે છે, પણ પાસ્તા સૂપ છે આ થોડુંક એક અલગ છે. જોઈ શકો તમે, આ રીતે આપણા ડુંગળી એમ કે એકદમ સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી તમારે કૂક કરવાની છે. પછી આપણે એમાં બીજા વેજીટેબલ્સ ઉમેરીશું, જેમાં સૌથી વધારે વાર લાગે ને એ વેજીટેબલ્સ પહેલાં ઉમેરવાના. જો તમને થોડા ક્રન્ચી ભાવે તો તમે ક્રન્ચી રાખી શકો. મેં અહીંયા ગાજર અને કેપ્સિકમ લીધેલું છે, એ પણ મેં સાથે ચોપ કરી લીધેલું છે. જોઈ શકો, આ રીતે બંને સાથે ચોપ કરી લીધેલા છે. કારણ કે હું થોડાક બાઈટ આવે એવા રાખું એટલા માટે હું આવી રીતે થોડી વાર જ કૂક કરું છું. તમને જે રીતે ફાવે એ રીતે તમે વધારે ઓછા કૂક કરી શકો. સાઈડમાં થોડુંક પાણી ગરમ થવા માટે મૂકી દઉં છું. તમારે ત્યાં સાંજે જમવામાં શું બને એ તમે કહી શકો. આ પાસ્તા સૂપ છે ને એ એકદમ સરસ, એમ કે તમને ફૂલ મિલ જેવું લાગે, એમ કે તમને પાસ્તા સૂપ પીસો એટલે તમને બીજું કાંઈ એમ કે સાઈડમાં જોશે પણ નહીં, આરામથી તમારું પેટ ભરાઈ જશે, એટલું સરસ Tasty બનીને તૈયાર થાય. એ રીતે તમે બનાવી શકો.
જોઈ શકો, આપણા વેજીટેબલ્સ એકદમ સરસ ચડી રહ્યા છે. આ રીતે જ પકાવવાના છે, હાઈ ફ્લેમ પર જ. ચાઇનીઝ વસ્તુ તમે કંઈ પણ બનાવો તો મારે હાઈ ફ્લેમ પર જ બનાવવાની, જેથી એમ એકદમ સરસ બને, ટેસ્ટ આવે એનો. અને થોડુંક એક એક બરની ટેસ્ટ આવે ને તો સારું લાગે. આ રીતે આમ બળશે ને થોડા એટલે સારું લાગશે. જોઈ શકો તમે, અહીંયા આપણે હવે કોબીજ ઉમેરી દઈશું. કોબી પણ મેં આ રીતે ઝીણું ઝીણું સમારી લીધેલું છે. એ રીતે ઝીણું ઝીણું સમારી અને ઉમેરવાનું છે. જોઈ શકો. આપણે ડેઈલી લાઈફ આપીએ છીએ, સાંજના સમયે એક રેસીપી શેર કરીએ છીએ, તો આપણી ચેનલમાં તમે જરૂરથી જોડાઈ શકો. બહુ સરસ લાગતા હોય આ પાસ્તા સૂપ એમ. તો આ રીતે આપણે બધા વેજીટેબલ્સ સોટે કરવાના છે અને હવે આપણે એમાં નમક ઉમેરી દઈશું. અને સ્વાદ અનુસાર નમક ઉમેરવાનું છે. પછી આપણે બીજા સોસ પણ ઉમેરીશું, એટલે નમક ઉમેરવામાં થોડુંક ધ્યાન રાખવાનું, કારણ કે બીજા સોસ ઉમેરીએ તો પછી થોડીક ખારાશ પડતો બની જાય છે. એટલા માટે તમારે માપસર જ નમક ઉમેરવું પહેલાં, પછી જો ઓછું લાગે તો તમારે પછી ઉમેરી શકાય. તો એ રીતે જ નમક ઉમેરવાનું. નમક ઉમેરવાથી વેજીટેબલ એકદમ સરસ પાકી જશે, એકદમ સરસ કૂક થઈ જાય છે વેજીટેબલ્સ. એટલા માટે મેં નમક અહીંયા ઉમેરી દીધેલું છે. તમે જોઈ શકો. અવાજ બરાબર આવી રહ્યો હશે, દેખાઈ રહ્યું હશે બરાબર. આ રીતે ચલાવતા રહેવાનું છે, કારણ કે નીચે વળી બેસી જશે સબ્જી બધી, એટલા માટે ખાસ ચલાવતા રહેવાનું. અને હવે આપણે અહીંયા આ સ્ટેજ ઉપર પાણી ઉમેરી દઈશું. ગરમ પાણી જ ઉમેરું છું એટલે cooking પ્રોસેસમાં ફટાફટ થાય. જોઈ શકો.
આ રીતે મેં ગરમ પાણી જ ઉમેરેલું છે. તમે ઠંડુ પાણી પણ ઉમેરી શકો, પણ પછી એ પાણીને ગરમ થતાં વાર લાગે, એટલા માટે મેં અહીંયા ગરમ પાણી જ ઉમેરેલું છે, તો ફટાફટ કૂક થઈ જાય એટલા માટે. આ રીતે જોઈ શકો તમે, આપણે એકદમ સરસ હવે એક ઉભરો આવે ત્યાં સુધી. હજી મારે થોડુંક એક સૂપ વધારે કરવું છે, તો પાણી થોડી વાર પાછું મૂકી દઈશ. પાછું પાણી થોડું ગરમ થવા માટે મૂકી દઉં છું, કારણ કે મને સૂપની ક્વોન્ટિટી થોડીક એક વધારે જોઈએ છે એટલા માટે. જોઈ શકો આ રીતે ચલાવવાનું છે. તમે અહીંયા પાસ્તા પણ એક સાથે જ ઉમેરી શકો કે જેથી બોઇલ પણ થઈ જાય પાસ્તા, એ રીતે પણ બનાવી શકો. પરંતુ હું અહીંયા એક સાથે પાસ્તા નથી ઉમેરતી, મેં પાસ્તા બોઇલ કરીને જ રાખેલા છે. આપણે લાઈવમાં બનાવવું હોય એટલા માટે એમ કે વાર લાગે તો મજા નથી આવતી, મને વધારે સમય કોઈનું શું કામ લેવું એમ, એટલા માટે હું આ રીતે ફટાફટ બને એવી જ ટ્રાય કરતી હોઉં. આ રીતે ચલાવવાનું છે. થોડુંક એક સાઈડમાં કરી દો. મને તો આ કૂક થતું હોય ને એ જ સારું લાગે એમ, એની એટલી સરસ સ્મેલ ગમે ને. આ સ્ટેજ ઉપર તમે હવે પાસ્તા ઉમેરી શકો, પરંતુ હું અહીંયા લીલું લસણ ઉમેરું છું. આ રીતે લીલા લસણની પાંદડીઓ મેં ઝીણી ઝીણી સુધારીને રાખેલી છે, એ હું આ સ્ટેજ ઉપર ઉમેરીશ. તમે ત્યારે ઉમેરી દેશો ને તો શું થશે કે આ જે પાંદડી છે ને લસણની, એ કડક થઈ જશે અને મજા નહીં આવે. એટલા માટે હું અહીંયા આ સ્ટેજ ઉપર ઉમેરીશ, જેથી એકદમ સરસ પાકી જશે અને ગ્રીન ને ગ્રીન રહેશે એમ. ઓલું શું કે બ્રાઉન જેવી થઈ જતી હોય છે તમે વઘારમાં ઉમેરી દેશો ને તો, પરંતુ અહીંયા ઉમેરશો ને તો કોઈ જ પ્રોબ્લેમ નહીં થાય. એના લીધે કોર્નફ્લોર લીધેલો છે, એમાં હું થોડુંક એક પાણી ઉમેરી અને એક સ્લરી તૈયાર કરી લઈશ. જોઈ શકો આ રીતે ચલાવતા જઈ અને કોર્નફ્લોરની સ્લરી બનાવી લેવાની છે. સાઈડમાં લઈને બનાવું.
જે રીતે તમારે સૂપ હોય એ રીતે તમે વધારે ઓછી બનાવી શકો. તમારે જેટલું ઘટ સૂપ જોઈતું હોય એ પ્રમાણે તમે વધારે ઓછી બનાવી શકો. મેં અહીંયા 2 ચમચી કોર્નફ્લોર લીધેલો છે, કારણ કે મારી પાસે સૂપની ક્વોન્ટિટી વધારે છે એટલા માટે અહીંયા મેં 2 ચમચી લીધેલું છે. તમે ઓછું પણ લઈ શકો અને જો તમને થીક સૂપ ના ગમતો હોય તો તમે આ સ્કીપ પણ કરી શકો. અહીંયા આ સ્ટેજ ઉપર જ તમે પાસ્તા ઉમેરી શકો અને બ્લેક પેપર મરીનો પાવડર ઉમેરી અને સિમ્પલ સોલ્ટ એન્ડ મરીવાળું ટેસ્ટવાળું પણ સૂપ તમે બનાવી શકો. પરંતુ અહીંયા આપણે ચાઇનીઝ ફ્લેવરવાળું બનાવીએ છીએ એટલા માટે આપણે બીજા બધા સોસીસ ઉમેરીશું. બાકી તમે સિમ્પલ સૂપ પણ બનાવી શકો એમ. આપણું પાણી ગરમ થઈ ગયું છે તો એ પાણી પણ અહીંયા ઉમેરી દઉં છું, કારણ કે ગરમ છે એટલે cooking પ્રોસેસમાં વાંધો નહીં આવે, ફટાફટ થઈ જતું હોય છે. જોઈ શકો તમે અહીંયા વેજીટેબલ સ્ટોકનો પણ ઉપયોગ કરી શકો, પણ વેજીટેબલ સ્ટોક મારી પાસે હોતો નથી અત્યારે, એટલે હું આ જ રીતે બનાવું છું રેગ્યુલરી. આ રીતે ચલાવતા જવાનું છે અને હવે આપણે ઓલી સ્લરી જે બનાવીને રાખેલી છે એ સ્લરી આ રીતે ઉમેરી દઈશું આપણે. પણ સ્લરી ઉમેરતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, ચલાવતા રહેવાનું છે, બાકી એ લમ્સ બની જશે, એટલા માટે તમારે એને ખાસ ધ્યાન રાખી અને ચલાવતા રહેવાનું છે. બાકી સ્લરીના લમ્સ થઈ જતા વાર નહીં લાગે. કોર્નફ્લોર છે એટલા માટે લમ્સ બની જતી હોય છે. જોઈ શકો આપણા સૂપમાં લમ્સ નથી બનેલા. બાકી સૂપમાં લમ્સ બની જાય તો એ સારા નથી લાગતા, એનો ટેસ્ટ સારો ન આવે, એટલા માટે આ રીતે ચલાવતા રહેવાનું ફટાફટ, તો વાંધો નહીં આવે. હવે આપણે બધા સોસ ઉમેરી દઈશું. આ ઇન્સ્ટન્ટ અને ફટાફટ બની જતું સૂપ છે. તમે ગમે ત્યારે એમ કે ઓફિસેથી આવીને થાકેલા હોય તો આ રીતે ચોપરમાં વેજીટેબલ્સ કટ કરી અને તમે બનાવી શકો. હું અહીંયા ચીલી સોસ ઉમેરી દઉં છું. તમારા ઘરમાં જે રીતે ખવાતો હોય ને એ મુજબ તમે ઉમેરી શકો. હું અહીંયા થોડુંક ઉમેરું છું, કારણ કે મેં બીજી કંઈ જ ઉમેરેલી નથી એવા માટે. જોઈ શકો. ઢાંકણું. ત્યારબાદ હવે આપણે ગ્રીન ચીલી સોસ ઉમેરી દઈશું.
જે રીતનું તીખાસ તમારા ઘરમાં ખવાતી હોય એ મુજબ તમારે ઉમેરવાના છે. બાળકો ખાતા હોય તો એ પ્રમાણે થોડું ઓછું ઉમેરવું. અને ડાર્ક સોયા સોસમાં મને થોડુંક જોવું પડશે. હા, આ રીતે 2 ચમચી જેટલું ઉમેરવાનું છે. આપણે ચાઇનીઝ ફ્લેવર બનાવીએ છીએ એટલે મેં અહીંયા ડાર્ક સોયા સોસ ઉમેરેલો છે. તમે જો ચાઇનીઝ ફ્લેવરનો ના બનાવવો તો તમે અહીંયા આ સ્ટેજ ઉપર તમે ઓલું પીઝા પાસ્તા સોસ આવે ને એનો પણ ઉપયોગ કરી શકો, પરંતુ અહીંયા ચાઇનીઝ ફ્લેવર આપું છું એટલા માટે મેં અહીંયા ડાર્ક સોયા સોસનો ઉપયોગ કરેલો છે. મને થોડોક વધારે ગમે ડાર્ક સોયા સોસનો ટેસ્ટ, એટલા માટે મેં અહીંયા થોડોક વધારે નાખેલો છે. તમે વધારે ઓછો કંઈ પણ કરી શકો તમારા સ્વાદ અનુસાર. હવે આપણે બધા સોસ ઉમેરી દીધેલા છે. હવે આપણે અહીંયા પાસ્તા ઉમેરી દેવાના છે. તો મેં પાસ્તા પહેલાંથી જ બોઇલ કરીને રાખેલા છે એટલે હું આ રીતે પાસ્તા ઉમેરી દઉં છું. તમારે જો બોઇલ કરવાના બાકી હોય તો પણ તમે સીધા ઉમેરી શકો અને સૂપમાં જ બોઇલ થવા દઈ શકો, પરંતુ મારે મોડું થતું હોય એટલા માટે હું આ રીતે બોઇલ કરીને જ રાખું છું. તો આ સ્ટેજ ઉપર મેં પાસ્તા ઉમેરી દીધા છે, જોઈ શકો. આ સ્ટેપમાં તમારે પાસ્તા ઉમેરવાના છે. તમને જેટલી ક્વોન્ટિટીમાં જોઈતા હોય એ ક્વોન્ટિટીમાં ઉમેરી શકો, વધારે ઓછા તમે કરી શકો. અહીંયા મારા આજે થોડાક વધારે સૂપી પાસ્તા જોઈએ છીએ એટલા માટે હું વધારે ઉમેરું છું. તમને જે રીતે ફાવે એ રીતે વધારે ઓછા કરી શકો. હજી જો તમે સમાશે તો હું ઉમેરી દઈશ, બાકી થોડાક બાજુમાં અલગ રાખી દઉં છું. એ પછી તમે ફ્રીઝમાં સ્ટોર કરી શકો. જોઈ શકો આપણું સૂપ એકદમ સરસ બની ગયું છે. હવે થોડુંક ઉકળે એટલે આપણે એમાં મરી પાવડર ઉમેરવાનો છે. તમને અહીંયા ફાવે તો તમે ચીલી ફ્લેક્સ પણ ઉમેરી શકો. જો બાળકો ન ખાવાના હોય તો તમે આરામથી ચીલી ફ્લેક્સ ઉમેરી શકો. અહીંયા મેં ચીલી ફ્લેક્સનો ઉપયોગ નથી કરેલો, કારણ કે આપણે ચીલી સોસ ઉમેરેલો છે એટલા માટે મેં નથી કરેલો. જો તમને ફાવે તો તમે ઉમેરી શકો, બાકી સ્કીપ પણ કરી શકાય, બિલકુલ ઓપ્શનલ હોય એટલા માટે. મરી પાવડરથી થોડીક તીખાસ આવે અને એકદમ સરસ ટેસ્ટ આવતો હોય શિયાળામાં એમ મરી પાવડરનો, એટલા માટે હું મરી પાવડર ઉમેરું છું. જોઈ શકો આ રીતે મરી પાવડર લીધેલો છે અને એ સૂપમાં ઉમેરવાનો છે. સારો ટેસ્ટ લાગતો હોય તો તમે જરૂરથી ઉમેરી શકો.
ચલાવતા રહેવાનું છે સૂપને, નીચે બેસી ના જાય. જો કે વાંધો ના આવે, પરંતુ તો બી એક વખત આપણે ધ્યાન રાખવું જરૂરી છે. જોઈ શકાય આ રીતે આપણું સૂપ એકદમ સરસ બનીને તૈયાર થાય અને ટેસ્ટ પણ સારો લાગશે. ચાઇનીઝમાં તમે મંચાવ પી પીને થાકી ગયા હોય તો તમે આ પ્રમાણે સૂપ બનાવી શકો. આ સૂપ બહુ Tasty લાગતું હોય છે. અને પાસ્તા ઉમેરવા એમ કે બિલકુલ ઓપ્શનલ છે, ન ઉમેરો તો મંચાવ સૂપ બની જશે અને ઉમેરશો તો પાસ્તા સૂપ, ચાઇનીઝ સૂપ લાગશે પાસ્તા. બાકી પાસ્તાની બદલે તમે મેગી, નૂડલ્સ કંઈ પણ ઉમેરી શકો એમ. અને આ ફૂલ ફીલ લાગે એમ, તમને પછી જમવાની જરૂર ના રહે, એટલું સરસ Tasty બનીને તૈયાર થશે. નહીંતર ઘણા એમ કહેતા હોય કે સૂપ પીને પેટ ભરાય છે. હા, સૂપ પીને પણ પેટ ભરાય છે આરામથી, કારણ કે એટલું હેલ્ધી અને Tasty સૂપ બનાવેલું હોય. અને આમાં જે મેં પાસ્તાનો ઉપયોગ કરેલો છે ને, એ પાસ્તા પણ સૂજીના છે એમ, રવાના બનેલા આવે ને એ પાસ્તાનો ઉપયોગ કરેલો છે, એટલે એ હેલ્ધી છે. હું થોડુંક સૂપ ચાખી લઉં એટલે આપને આઈડિયા આવે કે મસાલા હવે કંઈ નાખવાના છે કે કેમ, કારણ કે વળી મોડું કે થશે તો બાળકો કે મોટા કોઈને ના ભાવે એમ સ્વાદે, તો પછીથી મસાલા ઉમેરવા એના કરતાં પહેલાંથી જ ચાખીને તૈયાર કરી લેવું. ટેસ્ટ તો કરવો જ જોઈએ. જો તમને અંદાજ હોય તો તમે ન કરો તો ચાલે, પરંતુ આ રીતનું સૂપમાં આમ કે મસાલા આપણે પહેલેથી ઓછા નાખેલા હોય ને એટલે ટેસ્ટ કરવું પડે. થોડુંક એક નમક ઓછું લાગે છે એટલે હું ઉમેરું છું. ચાખી અને પછી જ ઉમેરવું. અને થોડોક એક Tasty એમ ટેંગી ટેસ્ટ આપવા માટે હું અહીંયા ટોમેટો કેચઅપ ઉમેરું. થોડોક એક એમ ટેંગી ટેસ્ટ આવશે, સ્વીટ નહીં લાગે પણ ટેંગી એમ એકદમ થોડોક એમ ખટાશવાળો ટેસ્ટ આવશે. કારણ કે હું અહીંયા વિનેગર, બાળકોને ખાવું હોય ને તો વિનેગર કે એવું કોઈ બીજા મસાલા ઉમેરવાનું પસંદ કરતી નથી, એટલે આપણે બાળકો પણ આરામથી ખાઈ શકે. વિનેગર કે ઉમેરો ને તો સરસ ખાટો એવો ટેસ્ટ આવે, પરંતુ આપણે એમ કે બાળકોને આપવું હોય ને તો તમે અહીંયા ટોમેટો સોસની બદલે તમે લીંબુનો ઉપયોગ કરી શકો. મેં અહીંયા ટોમેટો સોસનો ઉપયોગ કરેલો છે. ટોમેટો સોસ ઘરે બનાવેલો છે એટલા માટે એ ઉપયોગ કરેલો છે, બાકી લીંબુનો પણ ઉપયોગ કરી શકો. જોઈ શકો, આપણો સૂપ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હા, તમને એવું અલગ લાગશે કે ઓહ, ચાઇનીઝ વસ્તુ છે ને એમાં ધાણા ભાજી, પણ સારી લાગે છે એટલા માટે ઉમેરું છું. બાકી ચાઇનીઝમાં એમ કે ધાણા ભાજી ન હોય, અને એ પણ દાંડલી સહિત, એમ દાંડલીવાળી ધાણા ભાજી ઉમેરવાની, બહુ સરસ લાગતી હોય છે. ટ્રાય કરજો ક્યારેક. મેં ટ્રાય કરેલી છે એટલે કહું છું કે સારી લાગે છે, તો તમે પણ ટ્રાય કરજો ક્યારેક. બહુ સરસ લાગતી હોય છે, Tasty લાગતી હોય છે, તો તમે જરૂરથી ઉમેરી શકો. ક્યારેક ઉમેરું છું, ક્યારેક નથી ઉમેરતી. ચાઇનીઝ છે અને એમાં પણ ધાણા ભાજી, એમ તો થોડુંક અલગ લાગે, પણ ના, સારું લાગે છે, ટેસ્ટ સારો આવે છે એટલા માટે ઉમેરું છું. તમારે ન ઉમેરવી હોય તો તમે સ્કીપ કરી શકો. આપણે હવે સૂપને સર્વ કરી લેશું. ગેસ બંધ કરી દઈશું અને સૂપને સર્વ કરી લેશું. જોઈ શકો, આ બાઉલ લઈ લીધેલો છે મેં. જોઈ શકો, જોતા જ ખાવાનું મન થઈ જશે તમને, એટલું સરસ બનીને તૈયાર થાય. ચાઇનીઝમાં ધાણા ભાજી થોડુંક વિયર્ડ લાગે, પરંતુ એક વખત ટ્રાય કરજો, તમને પણ ભાવશે. પછી તમે કહેશો કે ના ના પૂજાબેન, સાચી વાત છે. સાફ કરી નાખો થોડુંક. હાય માહિત, આપણો સૂપ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. જોઈ શકાય, એકદમ Tasty એવો બનીને તૈયાર થયો છે. જોઈ શકાય. હાય માહિત, કેમ છે? એકદમ નજીક, આમાં ઝૂમ લેવાનું બીજું કોઈ ઓપ્શન છે નહીં, એટલા માટે હું આ રીતે ઝૂમ કરતી હતી, ટ્રાય કરતી હતી. જોઈ શકો, નજીકથી ટ્રાય કરાવું.
કેવું લાગી રહ્યું છે? તને ભાવે ચાઇનીઝ સૂપ? આજે પાસ્તા સૂપ બનાવેલું છે, તો તને ભાવે ચાઇનીઝ સૂપ? બહુ સરસ લાગતું હોય છે, Tasty લાગતું હોય છે. અમારા નિકુંજને તો બહુ ભાવે એમ. જોઈ શકો, એકદમ મસ્ત. અત્યારે શિયાળામાં ગરમા ગરમ પીવાની બહુ મજા આવતી હોય, તો તમે પણ ટ્રાય કરજો. અરે વાહ, તો આવી જા. તો તમે પણ આ રેસીપીથી જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ લાગતું હોય છે. રેસીપી ગમે તો તમે ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. આપણી ચેનલ સાથે જોડાયેલા રહેશો. Thank you, thank you for watching. કાલે ફરીથી મળીશું એક નવી જ રેસીપી સાથે. Thank you, bye.